જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય ૭નો ૨૩મો શ્લોક સમજશું. તો શ્લોક સમજીએ તે પહેલાં સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લેજો, જેનાથી આપણે આગળના શ્લોક પણ સાથે સમજી શકીએ. અંતવત્તુ ફલમ તેષાં તદ્ભવત્યલ્પ મેઘસામ દેવાન દેવયજો યાન્તિ મદ્ભક્તા યાન્તિ મામપી. અલ્પ બુદ્ધિવાળા મનુષ્ય દેવોની પૂજા કરે છે અને તેમને મળનારા ફળ સીમિત તથા અસ્થાયી હોય છે. દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે, પરંતુ મારા ભક્તો તો મારા પરમધામને જ પામે છે. ભગવદ્ ગીતાના કેટલાક ભાષ્યકારો કહે છે કે દેવોને પૂજનારા મનુષ્ય પણ પરમેશ્વર પાસે પહોંચી શકે છે, પરંતુ અહીં સ્પષ્ટ શબ્દમાં કહ્યું છે કે દેવોને પૂજનારા વિભિન્ન લોકમાં જાય છે કે જ્યાં વિવિધ દેવો નિવાસ કરે છે. જેમ કે સૂર્યની ઉપાસના કરનારો સૂર્યલોકને અથવા ચંદ્રનો ઉપાસક ચંદ્રલોકને પામે છે. તેમજ તે જ પ્રમાણે જો કોઈ મનુષ્ય ઇન્દ્ર જેવા દેવની પૂજા ઈચ્છે તો તે એ જ દેવના લોકને પામે છે. પરંતુ નથી કે ગમે તે દેવને પૂજવાથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના સાનિધ્યમાં જઈ શકાય છે. આનો અહીં નિષેધ થયો છે, કારણ કે અહીં એમ સ્પષ્ટ જ કહ્યું છે કે વિભિન્ન દેવોને પૂજનારાઓ ભૌતિક જગતના વિભિન્ન લોકમાં જાય છે અને જ્યારે પરમેશ્વરનો ભક્ત ભગવાનના પરમધામમાં જાય છે. અહીં એવી શંકા કરી શકાય કે જો તેઓ પરમેશ્વરના દેહનો વિભિન્ન અંગો હોય તો પછી તેમની પૂજા કરવાથી પણ સમાન ફળ મળવું જોઈએ. પરંતુ દેવોને પૂજનારા અલ્પજ્ઞ હોય છે, કારણ કે તેઓ જાણતા નથી કે શરીરના કયા અંગને ભોજન આપવું જોઈએ. તેઓમાંના કેટલાક એવા મૂર્ખ હોય છે કે અંગ અનેક હોવાથી ભોજન પૂરું પાડવાના પ્રકાર પણ અનેક હોય એવો તેઓ દાવો કરે છે, પરંતુ આ બહુ ઉચિત નથી. શું કાન કે આંખ દ્વારા શરીરને ભોજન પૂરું પાડી શકાય છે? તેઓ જાણતા નથી કે આ દેવો ભગવાનના વિરાટ દેહના વિભિન્ન અંગો છે અને તે લોકો અજ્ઞાનવશ એવો વિશ્વાસ કરી લે છે કે પ્રત્યેક દેવ એ જુદો ઈશ્વર છે અને પરમેશ્વરનો પ્રતિસ્પર્ધી છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે ૬ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.